સુરતમાંથી ફરી એકવાર સામૂહિક આત્મહત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા, પિતા અને 30 વર્ષીય પુત્રએ ઝેરી દવા ગટગટાવીને જીવનનો અંત આણ્યો છે. આત્મહત્યાની જાણ થતાં સોસાયટીના રહીશોએ તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરોની ટીમે તેમને મૃત જાહેર કર્યા હતા. પ્રાથમિક તબક્કે મળતી માહિતી મુજબ આર્થિક સંકડામણને લીધે ભરતભાઈ સંસાગિયા, વનિતા સંસાગિયા અને પુત્ર હર્ષ સંસાગિયાએ આ પગલું ભર્યું હતું. ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતાં આર્થિક સંકડામણને કારણે આ પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
દિલીપભાઈ છે.
દિલીપભાઈ કોણ હતા અને શું થયું છે?
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો. એનો છોકરો બી હીરાનું જ કરતો, પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, 4-5 હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણા.
અને પુત્ર? બંને જણ?
હા, બંને જણ.
કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કાંઈ મને નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક 50,000 રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા? પૈસા નથી, શું કહેતા હતા?
એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી. મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ 2 તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે 2000 રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું 2000 રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.
ઓકે.